વર્ષોથી ભરાતા ખંભાતના મેળા પર આ વખતે વરસાદી વિઘ્ન આવી ચડતા વેપારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવાની નોબત આવી છે. ખંભાતમાં વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ દર વર્ષે પરંપરાગત મેળો ભરાય છે. આ મેળો સતત પંદર દિવસ સુધી ચાલે છે. પ્રતિવર્ષે ભરાતા આ મેળામાં ભારતભરના વેપારીઓ પોતાનો વ્યવસાય કરવા માટે આવે છે, પરંતુ આ વખતે બેવડી ઋતુ કમોસમી વરસાદના કારણે મેળા પર વરસાદી વિઘ્ન જોવા મળ્યું છે, જેના કારણે બહારગામથી આવતા વેપારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવાની ફરજ પડી છે.
बारिश में माल मतलब बहुत भीगा, बारिश की वजह से बहुत समस्या हुई। हम लोग मुंबई से आते हैं यहाँ पे, तो बारिश की वजह से बहुत समस्या हुई।